હાલો, કેમ છો બધા? મજામાં? આજે આપણે કુલ્લડ પીઝા હું તમને બતાવવાની છું. પણ તમારા ઘરમાં જો પાઉંભાજી કે એવું કાંઈ પણ કર્યું હોય અને પાઉં પડી રહી હોય, બ્રેડ પડી રહી હોય, કાંઈ પણ વસ્તુ આપણી પાસે પડી રહી હોય, તો બાળકોને આપણે એનો નાસ્તો દેવો હોય તો આપણે શું કરશું તેની વિશે હું તમને બતાવીશ. અને એકદમ સિમ્પલ રીતે મારા ઘરમાં જે વસ્તુ પડી હોય એમાંથી જ આપણે બનાવશું, કોઈ નવી વસ્તુ નહીં. ઘરમાં જે જે પડ્યું છે એમાંથી સરસ રીતે કુલ્લડ પીઝા હું તમને બતાવીશ. તો જો મારી લાઈવમાં કોઈ પણ વ્યક્તિ જોઈન્ટ થયું હોય તો મને બતાવજો કે ભાઈ, હું તમારી લાઈવમાં જોઈન્ટ થઈ છું. અને તમારે અવનવી રેસીપી કઈ જોવી છે એ મને ખાસ કહેજો. ચલો, આપણે હવે સ્ટાર્ટ કરશું કુલ્લડ પીઝા. આપણે કોઈ પણ આવી એક નોનસ્ટિક લેશું. નોનસ્ટિકમાં પહેલાં હું તમને બધી વસ્તુ બતાવી દઉં કે મેં શું શું વસ્તુ લીધી છે એ બતાવી દઉં. જો તમારે કુલ્લડ પીઝા બનાવવો હોય તો આવો સ્ટીલનો મગ ચાલે, આવો કાચનો ચાલે, કાચનો ન હોય તો માટીનો પણ ચાલે, આવો કપ પણ ચાલે. કોઈ પણ કપમાં આપણે કુલ્લડ પીઝા કઈ રીતે બતાવી હું તમને બતાવીશ. લીલા મરચાં લીધા છે, લાલ કે મરચાં લીધા છે, પનીર છે, ડુંગળી છે, ચીઝ છે, ટમેટાં છે, પીઝા પાસ્તા સોસ છે, મિયોનીઝ છે, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મિક્સ હર્બ્સ લીધા છે. સૌ પ્રથમ આપણે તેલ આની અંદર બહુ કંઈ આપણે મૂકવાનું નથી હોતું, ખાલી હું તો તેલ વગરના એકદમ મસ્ત ડાયટ થાય એ રીતના કરું છું. હલો તેજલબેન, તમે જોઈન્ટ થયા એ માટે thank you. Tejalben, કેવું દેખાય છે તે મને બતાવજો કે બરાબર બતાય છે. આ રીતે આપણે આછા આછા સો બહુ એકદમ ચડી જાય એવા નથી કરવાના, ખાલી ક્રિસ્પી થાય એ પૂરતું જ કરવાનું છે. ડુંગળી નાખશું, લાલ મરચાં નાખશું, ટમેટાં નાખશું, પનીર નાખશું.
ખાલી પાણી ઓલું થાય એ પૂરતું જ આપણે સોતળવાનું છે. મસ્ત દેખાય છે તેજલબેન, thank you, તમે જોઈને કીધું મને કે સારું દેખાય છે એ માટે. થોડું મસ્ત થઈ ગયું છે. પછી એની અંદર આપણે નાખશું પીઝા પાસ્તા સોસ.
બ્રહ્મમુરારિસુરાર્ચિતલિંગ।
શીતલબેન, તમે મારી રેસીપીને જોઉં છું, thank you. Mayonnaise થોડોક નાખ્યો છે. તમારા ઘરમાં જે પણ વસ્તુ પડી, આજે મારા ઘરમાં પાઉં બચી ગયું છે, કારણ કે કાલે મેં બનાવી હતી પાઉંભાજી. તો આપણે આ પાઉંનો જ ઉપયોગ કરી અને બાળકોને આની આ જ રેસીપી દેવી છે, તો કઈ રીતે કરશું? તો આપણે પાઉંમાં નાના નાના પીસ કરી લઈશું. જો તમારી પાસે બ્રેડ, ઘઉંની બ્રેડ હોય, કોઈ પણ બ્રેડ હોય તો ચાલે, જરૂરી નથી કે તમારે કઈ વસ્તુ વાપરવી. પાઉં પણ ચાલે, બ્રેડ પણ ચાલે, દરેક વસ્તુ ચાલે છે. આપણો નાસ્તાનો નાસ્તો થઈ જાય, કામનું કામ થઈ જાય, છોકરાને એમ થાય કે મને ભાઈ કુલ્લડ પીઝા મમ્મીએ બનાવી દીધા. એટલે આ રીતે પાવના કટકા કરી નાખવાના છે. આ રીતે પાવના મેં કટકા કર્યા છે. હાલો, આમાં થોડું આપણે ચીલી ફ્લેક્સ નાખી દઈશું, મિક્સ હર્બ્સ નાખી દઈશું, ઓરેગાનો પણ નાખી દઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછું તમે નાખી દેશો. ને સોસમાં થોડું ઘણું મીઠું હોય છે, એટલે આપણે થોડું મીઠાનું પ્રમાણ ઓછું નાખશું, થોડું ઓછું સોલ્ટ નાખશું. હલો, જોઈન્ટ કોણ કોણ થયું છે? પવનજી, thank you joint થયા એ માટે. થોડું લાલ મરચું નાખશું.
બહુ વધારે નહીં નાખીએ. હવે આને આપણે એક સાઈડ મૂકી દઈશું. એક પાછું આવી રીતનું બાઉલ લઈશું અને થોડું મસ્ત મીઠું નાખશું અને આને થોડું ગરમ થવા માટે મૂકી દઈશું આપણે. હવે આ રીતે આપણી પાસે જે પણ કુલ્લડ હોય એને મૂકી દઈશું. જરૂરી નથી તમારી પાસે લા માટીની જ હોવી જોઈએ, કાચની પણ ચાલે, આ રીતનો કાચ પણ ચાલે, સ્ટીલની પણ ચાલે, દરેક પ્રકારની ચાલે છે. હવે એક એક ઓલામાં હું નાખીશ અને તમને બતાવતી જઈશ. આમાં થોડો મસાલો અને પાવ નાખશું. આમાં થોડો પનીરવાળો મસાલો અને પાવ નાખશું. ચીઝ નાખશું, થોડું થોડું બટર નાખશું, એકદમ મસ્ત મેલ્ટ થઈ જાય.
તમને પીઝા પાસ્તા સોસ જો વધારે ગમતો હોય તો તમે વધારે નાખી શકો છો. મિક્સ હર્બ્સ થોડા નાખશું પાછા, થોડો મસ્ત ચીલી ફ્લેક્સ નાખશું. હવે ત્રણેયમાં બધું નખાઈ ગયું છે. હવે આપણે આને આ રીતે ઢાંકીને બે મિનિટ માટે મૂકી દઈશું. અમિતાબેન જોઈન્ટ થયા, હિનાબેન જોઈન્ટ થયા, એ માટે ખૂબ ખૂબ thank you તમને બધાને. મારી આવી અવનવી તમે વાનગી જોતા રહ્યો, તમારા બધા સપોર્ટથી હું ઘણી બધી આગળ છું, એટલે બધી ફ્રેન્ડ સપોર્ટ કરો મને. આપણે આ વેસ્ટ વસ્તુમાંથી બાળકો માટે બેસ્ટ વસ્તુ બનાવી છે. જો ઓલમોસ્ટ સ્પ્રેડ થવા માંડ્યું છે, થોડું વધારે સ્પ્રેડ થાય એટલે બતાવું તમને. ઓવન હોય તો તમે ઓવનમાં પણ બનાવી શકો, કદાચ ઓવન ન હોય તો એ માટે તમે કુકરમાં પણ બનાવી શકો છો. આને એવું જરૂરી નથી કે માટીનું જ વાસણ જોઈએ આપણે. નીચેનું ચીઝ સ્પ્રેડ થઈ ગયું એટલે મેં ફરીવાર પાછું નાખ્યું એકવાર, એટલે એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે.
બે મિનિટ પાછું આપણે ઢાંકી દઈએ. એટલે બે મિનિટ પકડો તા. છેલ્લા બેન, મને ખોલી દો તો ડબ્બો. એ ખોલીએ ને, ખોલતો. એકદમ મસ્ત તપી ગયા છે ને બહુ સરસ મજાના થઈ ગયા છે. હવે આની અંદર આપણે થોડું મસ્તું ચીઝ સ્પ્રેડ નાખીને બતાવીશ તમને. થોડા પાછા ચીલી ફ્લેક્સ નાખીને બતાવીશ. કેમ છો તમે બધાએ? મારા કુલ્લડ પીઝા જોયા, તમને લોકોને કેવા લાગ્યા? ખાસ મને બતાવજો. એકદમ સિમ્પલ રીતે બતાવ્યા છે કે તમે ઘરે ગમે ત્યારે બાળકોની નાની ભૂખ હોય અને આપણે આ વસ્તુ પડી હોય એમાંથી જ એનો ઉપયોગ કરી અને છોકરાને આપણે કહી શકાય કે ચલો, આજનો સાંજનો નાસ્તો હું તમને સરસ મજાનો બનાવી દઉં છું, તો છોકરા પણ ખુશ થઈ જાય, મમ્મી પણ ખુશ થઈ જાય અને જલ્દી જલ્દીમાં બધું પતાઈ જાય અને આપણે વધારાની વસ્તુ છે તે વપરાઈ પણ જાય. અને મારી લાઈફમાં બધા જોઈન્ટ થયા એ બધાને ખૂબ જ thank you અને ખાસ મને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો જરૂરથી જોજો. આજ મારી લાઈફ પૂરી કરું છું. જય શ્રી કૃષ્ણ. બાય.